શિવાબા, કેવું લાગ્યું તમારે અહીંયા રણમાં અમે શૂટિંગ કરવા આવ્યા?
સારો હો, સારો.
ગાઈઝ, હાય ગાઈઝ, તો વ્લોગની શરૂઆત નથી કરી પણ વિપુલભાઈએ સરસ મજાનો વ્લોગ શૂટ કર્યો છે.
સારો સારો લાગ્યો, બહુ બહુ સારો લાગ્યો.
તો welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો ગાઈઝ, આજે અમે લોકો આવી ગયા છીએ ક્યાં?
હા, જજામ.
જજામ.
જજામ ગામ અમે લોકો આવી ગયા છીએ અને રણમાં સરસ મજાના સોંગનું શૂટિંગ કરી રહ્યા છીએ. આજે અમારા પ્રિય ડિરેક્ટર એવા વિપુલભાઈ અમારી સાથે છે, જે અમારું રેકોર્ડ કરી રહ્યા છે. અને આજે શિવાભાઈએ મને એક્ટિંગ કરતા શીખવાડ્યું છે. હું ચાલીને દોડી નહીં એટલે એમને કીધું કે ના બેન, આવી રીતે નહીં, હું કરીને બતાવું. પછી કાકાએ સરસ મજાનો આમ રન કરીને આવ્યા અને એમને આવું છે સોંગ શૂટમાં આજે.
સારો લાગ્યો હો.
તો આજે મારા પપ્પાનું કેરેક્ટર એમને કરવાના છે અને એમાં એમને રડવાનું છે. તો આપણે પહેલાં એમનું રિહર્સલ લઈ લઈએ. તમે રડશો કેવી રીતે ત્યારે?
તમે કોઈ આમ રડો એમ
રડો. હું મારી વિદાય થાય છે લગ્ન કરી સાસરી, તમે રડો.
હા, એમ નહીં,
હો હો
ઓય ઓય, રડો રડો.
હો નહીં, એમ આપણી દીકરી જેમ શાસ્ત્રે જતી હોય ને જેમ વિદાય કરાવતા હોય અને રડતા હોય એ રીતે તમારે આ તમારી દીકરી જ છે.
એમ હા,
હા ચલો, હું દૂર ઊભી, રડો રડાય કરો.
હા, એ શાસ્ત્રે જાય છે, બરાબર.
રડો તો મોરો એમ.
હા
હા, તમારે રોવાનું છે, રિયલ રોવાનું.
રો, એક્ટિંગ કરો ને કે
તમારી દીકરી શાસ્ત્રે જાય ત્યારે.
રો, ચલો રડો, ઉભા રહો.
હા,
1 2 3 start action.
ટુ
Row.
Start.
એમ
ફેર ફેર ફરી એક વાર ફરી કરો.
ના, બરોબર છે.
ના ના, કરો કરો, આ ચાલુ ચાલુ.
એક વાર એક વાર એક વાર.
એ તો ખોટો લાગે.
ના ના, કરો કરો, એક વાર, એક વાર.
ખોટું છે? ઓકે ઓકે, ચલો બહાર જાઓ. બીજી એક્ટિંગ કરો, કંઈક બીજી એક્ટિંગ કરો.
એમાં શું તો માણા હા
હા, માણા હે
ના ના, ફેર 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 ગયો તું.
માણસો હે એમ કે બરાબર.
તો કંઈક સારું કરો જેનાથી માણસો સારા વેમાં
સારું કરો.
ફેર રો, ફેર રો એમ.
આવે.
ફરી
હા, આમ આવડા પાડતો રો.
હા,
તમારી દીકરી સાસરે જી ચું તો એમ ફિલિંગ આવી ગઈ વખતે.
બોલો કે એમને.
ના ના, રો બોલો ફાવે.
જમ જમ તમને મોજ પડે એ રીતે
હા,
હા, રો.
એટલે
હાય ગાઈસ, તો અમે લોકો જ્યાં આજે શૂટિંગ કરી રહ્યા છીએ ત્યાંથી Pakistan સામે દેખાય છે એવું. આવો કાકા, Pakistan ક્યાં છે? પાકું એ જ છે ને Pakistan?
હા,
કાકાનું કહેવું એમ છે કે આ સામે જે આ બ્લુ કલરનું ક્યાં છે એ 20 કિલોમીટર, તો એ નહીં, 20 કિલોમીટર Pakistan નજીક છે.
Pakistan અહીંથી 20 કિલોમીટર.
તમે ગયા છો?
કે પ્રેમ કરવો પડે
જ્યાં નથી પણ એટલો કેવો
એટલું કહેવાય. તમારું ઘર ક્યાં છે?
અમારો પાછળ છે જમવા.
તો આમ બીક બીક નહીં લાગતી થોડું?
એટલે થોડું ઉતાવળું બોલો ને શિવાભાઈ.
નહીં, કશો નહીં, આ તો શું લાગે.
બ્લાસ્ટ બ્લાસ્ટ કે બોમ્બ ભડાકા થઈ જાય એનું? આ હમણાં થયું હતું બધું ત્યારે એવું?
ના ના, આ તો રાતે ફરો અમે તો. હા,
અચ્છા ગાઈઝ, અમારી ટીમ.
પગલો અમને Makeup થોડો હરખો કરજો.
હા
આ વસ્તી બીઆઈ બીઆઈ નહીં.
ના બી
ના ના,
વસ્તી ડરે નહીં એમ,
અહીંયા ના ડરે, અહીંયા ના ડરે, આ બાજુ તો ના ડરે આપણે.
ડરે નહીં અમે, આ ડરે નહીં. તમારે એવા આ બે ચાર આમ આવતા હોય ને આ વિસ્તારમાં રાતે, તો અમે હમી સાથે હેડે આવે કે કોણ છો બોલો.
હા, ક્યાં બાત હે.
એમ ચુડેલ બુડેલ થી બી નહીં એમ.
હા હા હા, અચ્છા એવું કે છે.
હા, લાકડી હોય કને, લાકડી હોય કને, કોણ છો બોલો, ને પડે ધોકા.
હા હા,
કોટા છે, તું ચપ્પલ
એમ
ચુડેલ બુડેલ પાકિસ્તાની જાસૂસ વાસૂસ કોઈ નથી કાકા, અમને ડર ના લાગે ટૂંકમાં એમનું કહેવાનું એમ થાય છે.
પહેરને અને અમારે આ બાજુ.
કઈ સવારમાં 4 વાગે ઉઠીને 5 વાગે હું નીકળી હતી. 5થી 6 વાગ્યાની આસપાસ હું સૂઈ ગઈ હતી ગાડીમાં. તો ડાયરેક્ટ મેં આખા રસ્તે મેં ક્યાં પહોંચ્યા, શું પહોંચ્યા, કેટલા વાગે પહોંચ્યા, મને કંઈ ખ્યાલ નથી.
મોઠે તો લાવતો હતો, પણ
હું કલોલ પાસેથી સૂઈ ગઈ હતી ને ધીરુભાઈ, કલોલ પહોંચીને સૂઈ ગઈ હતી ને ગાડીમાં, કલોલ પહોંચીને સૂઈ ગઈ હતી.
આ થોડીક ગાડી ઠેઠ પહેલા રોય
તો સીધી અહીંયા રાધનપુરથી આગળ 45 કિલોમીટર અમે લોકો આવ્યા છીએ. અહીંયા અહીં છેક ઉઠી છું, જજામ ગામ આવ્યા છીએ.
જજામ
Suigaam અહીંથી 10 કિલોમીટર,
સુઈ ગામથી 10 કિલોમીટર આગળ કે નજીક પહેલાં?
અહીંથી દૂર.
પાછળ, આ પાછળ.
અચ્છા, સુઈ અહીંયાથી દૂર છે 10 કિલોમીટર. સુઈ ગામ તો છેલ્લું જ કહેવાય ને આમ તો.
નળાબેટ 40 કિલો, એના પછી નળાબેટ આવે છેલ્લું.
સાંભળ્યું ગાઈઝ, અહીંયા અમે લોકો આવ્યા છે શૂટિંગમાં, મજા આવી રહી છે. વિપુલભાઈ હાય તો કરો મારા બ્લોગમાં.
હાય.
હાય ગાઈઝ, આ છે અમારા વિપુલભાઈ. આગળ બી એક બે બ્લોગમાં તમે જોયા હશે, અમે શૂટિંગમાં ગયા હતા પાટડી. કેટલું સરસ મજાનું ઘર છે, જો મંદિર છે ગાઈઝ. મંદિરની કંઈક હિસ્ટ્રી છે, આપણાને ખબર નથી, પણ આપણે પૂછીને તમને હું જણાવું. માતાજી દ્વારકાધીશ. એવું કહેવાય છે કે આ ગંગા નદીનું પાણી છે જે અહીંયાથી જ આવે છે અને આપોઆપ અંદર જતું રહે છે આટલા એરિયામાં. મહાદેવ મહાદેવ. અહીંયા કેવી રીતે આવે પણ આમ
ઉત્પત્તિ થઈ એમ કે જાય એમ ઘણી બધા પ્રગટ
ઓટોમેટિક ના?
હા, કોઈ પાણી બંધ ના થાય, એ પાણી ચાલુ
થઈ એમ કે 24 કલાક
અચ્છા
ચાલુ આમાંથી પાણી આવે જ જાય.
માતાજીનો પ્રવાહ ચાલુ ને ચાલુ જ હોય 24 કલાક.
અચ્છા. ગામનો રસ્તો છે, અહીંયા આ રસ્તો પૂરો થાય છે. આના પછી રણ છે, રણ પછી Pakistan છે અને અહીંયા સગત માતાનું મંદિર છે. અમે સવારે આવીને દર્શન કર્યા. અમારે લોકોનું Makeup ચેન્જ વેન્જ બધું અહીંયા પાછળ ઘરમાં જ થયું હતું. અત્યારે અમે લોકો ફરીથી કોસ્ટ્યુમ ચેન્જ માટે આવ્યા છીએ. આ છે આરોહી. આરોહી હાય કર બેટા. કેટલા ભણે છે? આરોહી આવી છે એના મમ્મી સાથે શૂટિંગમાં.
A few moments later.
જો છાયાબેન હવે કપડાં સૂકવે, કોઈ ઘરે તો હુકવે,
કોમેન્ટ્રી ના આવો તમે હસવા.
કોઈ ઘરે તો હુકવ્યા નહીં.
સ્ટાર્ટ
ઘરે હુકવ્યા તમે? action.
Start start.
વાંધો નહીં, બીજો. એ આવજો,
વગર હાબુ એ ના દો.
એ આવજો સાહેબ, આવજો.
શું સાહેબ ગીતનું નામ?
આ ભાઈ અમારા સિંગર છે
રૂપલ હાલી રૂપલ.
અને આ ભાઈ અમારે ગીત લખ્યું છે રૂપલ.
બળે રૂ તો જંતી.
શું બા નામ?
મારું નામ તો રાધા બોધ ને લાધી
હા
રાધિકબેન તો
રાધા બોન.
હા, વાહ રાધા વાહ. બાનું નામ રાધાબેન છે.
હા,
ગાઈઝ, અત્યારે સોનાનો આટલો બધો ભાવ છે અને બાને મેં પૂછ્યું, મેં કીધું આ હું ટચ કરું તો મેં કીધું હા જુઓ આનો વજન છે, કાયદેસર વજન છે. આ કેટલા ગ્રામનું, કેટલા તોલાનું છે?
અડધા તોલા નહીં, આઠા નહીં, અને બીજા માય લાખો એટલે એક તોલો થાય.
આ અડધો તોલાની, આ એક તોલાની. અને આ કાનમાં પહેર્યું એ બધું, અને આ
ના, એ 3 તોલા. આ તો છે 15 એક 30 30 ભારનું.
હું લઈ જાઉં એક?
તમે લઈ દો.
હોવા હોવા, કાઢો.
અરે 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 અરે, તમે કઢાય નહીં ને, મારે તો ડોહો હજી બેઠા ખડા ખડા.
જીવતા છે. ડોહો ખેતરે હોય, ડોશી આ હોય.
એવું નહીં
ડોહો તો હજી બેઠા ખડા ધડા.
તો આ કાઢી દો એકાદ તો ગિફ્ટ તો કરો મને. આવી છું તમારે ત્યાં તો.
ત્યાં તો છોકરા છે મારે બે છોકરા કે છે ભાઈ ક્યાં મેલીને આવી
આ તમે પહેરતા આમ ખાતા પીતા આમ વચ્ચે નડતી નથી?
તો ના. હા, ખા સાપિયા તો આમ રાખા ને ખા તો આમ રાખા.
તે એમ નહીં, ખાવાનું કે પકડવાનું?
પણ કાઢ નાખો, શું હતો?
ખાવાનું શું કરવાનું બા?
તો ખાવાનું હા
એક હાથે ખાવાનું, એક હાથે પકડવાનું.
એક હાથે પકડવાનું, એક હાથે ખાવાનું, એવું કરવાનું?
રોટલી નહીં ભાગવાની.
ઓ સાપિયા તારે ખાવા તો ખા, પણ આમ આમ કઈ ના અડે, ના અડે.
ના ને ઉભા રહો, નીકળે બી જાય.
ધોરી દે.
હા, ઓ નીકળ હાર્યો ને.
આ નીકાળો તો
નથી કાઢવું. એ
એ નીકળી. હા જાઓ બા, આવો તમે જાઓ. વજન તો એટલે આમ વજન નથી, પણ સપોઝ નાકમાં પહેરી તો નાકમાં તો વજન લાગે.
નક્કર છે, નક્કર.
લો પહેર લો.
તમે પહેરી ફોટો પાડો.
ના બાપા, મને તો બીક લાગે છે પહેરતા જ.
અરે આયાનો દેહ એને હોય ઠઠાની બહાર બધાને.
હે બધા પહેરે આવી
હા, ઓ
અને તમે આવી રીતે કાઢતા નહીં બીજી વાર હવે.
એ તો ઘરે ઊંઘો એટલે કાઢી નાખવાનું.
ખાતી વખત કાઢતા હશો ને બા રોજ ખાતી વખતે? હે, ખાતા ખાતા કાઢવાની?
હા.
ખાતા પહેર લો પહેલા શાંતિથી.
ના, ખાતા શું લેવા કાઢા?
નહીં કાઢવાની?
ના, એ તો વળી હોય, શું કાઢવાની?
તો કેવી રીતે ખાવાનું? સારું, હવે એમ કહી દો, એમ કહી દો છાયાની ચેનલને. બોલો, મારું નામ શું છે? નહીં ખબર.
તમારું નામ શું છે? શારદા? ના,
છાયા, છાયા.
સાયા.
સાયા, સાયા ઠાકોર.
સાયા.
યસ, સાયા.
યસ. મન તો ભણેલો એકડો નથી ભણતા.
બા ના ઉભા, Chhaya Thakor.
છાયા ઠાકોર
ઠાકોર, ઠાકોર છું એટલે એમ કહો તમે, આમાં જોઈને એમ કહો, છાયાની ચેનલને ની ચેનલને સબસ્ક્રાઇબ કરો,
છાયા નીચે નામે
સ્વીકારો.
સબસ્ક્રાઇબ, લાઈક કરો, લાઈક,
લાઈક કરો ખાલી.
લાઈટ કરો,
લાઈફ
શેર કરો, શેર,
શેર કરો,
કિલો કિલો
સબ સ્ક્રાઇબ,
સબ સાહેબ
કરો.
સબ સ્ક્રાઇબ, યસ, કરો કરો કરો, ખાલી કરો કહી દો, કરો.
સબ ભૂલી ગઈ. કરો સોલિંગ
કોમેન્ટ,
કોમેન્ટ.
કોમેન્ટ, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો.
Okay, bye bye.
Bye bye.
કેવું લાગ્યું તમને અમને મળીને?
સારું લાગે.
સારું લાગ્યું? મને બી સારું લાગ્યું.
આ દીકરીઓ ઘણી તમારે 100 હાથ આવીને આવ્યું ઓ અને દીકરાની દીકરીઓ બે છે પાંચ, તે કાલે બે ને મેલ્યું.
એવું એવું, અચ્છા,
હા, હારે.
એવું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય. હાય ગાઈસ, તમે લોકો ઝાઝમ ગામમાં શૂટિંગ કરી રહ્યા હતા. Suigaam થી 10 કિલોમીટર ક્યાંક પહેલા છે I think. અને રણનો એરિયા છે. આ છે અમારા ડિરેક્ટર સર. હેલો. આ છે અમારા આજના હીરો.
હાય.
હેલો વિપુલભાઈ, બે શબ્દો બોલો તમે મારી ચેનલ વિશે.
બે શબ્દો
<laughs> સારું કંઈક બોલો, આવું ના હોય.
બસ. અમારા આ બેની ચેનલને લાઈક કરજો, શેર કરજો. લગભગ 50K ઉપર સબસ્ક્રાઈબ છે, પાછું થવા આવ્યા છે.
થવા આયા 50 કે 20 ફૂટે છે.
બસ તો થઈ જશે. આજ આ વિડીયો નાખો એટલે થઈ જાય.
ગાઈઝ, અહીંયા છૂટા છવાયા એટલા સરસ મજાના ઘર છે અને અહીંયા મંદિર છે, આરતી થઈ રહી છે. એકદમ મતલબ ખુલ્લા ખુલ્લા છૂટા છવાયેલા ઘર છે. સામે એક મંદિર છે સખત માતાનું.
તમને કેવી મજા આવી અમારા શૂટમાં?
બહુ જ મજા આવી. ઓલવેઝ વિપુલભાઈ જોડે મેં 4-5 સોંગ કર્યા હશે અને દર વખતે એવું કહેવાય કે શૂટિંગ કરતા વધારે અમે લોકો પિકનિક પર આવ્યા ને એવી મજા કરતા હોય છે શૂટિંગમાં. બહુ જ મજા આવી તમારી સાથે.
Thank you very much.
Thank you very much. હવે ત્યાં ઘર, આ મંદિર છે ને ત્યાં અમારી ટીમ છે, ત્યાં જઈએ છીએ અમે લોકો. ત્યાંથી પછી નીકળીશું ઘર તરફ. હેલો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે અને રાધનપુર પહોંચ્યા છીએ. હું જીવનમાં પહેલી વાર આવી છું રાધનપુર. આજે કઈ બાજુ ધીરુભાઈ? સ્ટ્રેટ. તો ગાઈઝ, આ છે સરસ મજાનું રાધનપુર. બીજી વાર આવીશું તો ઉતરીએ, ફરી આવીએ, એવી રીતે આવીએ. આજે બસ ખાલી પાસ થઈ રહ્યા છીએ અહીંયાથી.
હેલો ગાઈસ, તમે લોકો છીએ રાધનપુર પેટ્રોલ પંપ, ડીઝલ પુરાવા ઊભા હતા. અભી જાએંગે ઘર. ગાઈસ, અમે લોકો હારીજ પહોંચ્યા છીએ, હારીજ.